નમસ્કાર ફ્રેન્ડ્સ, Gujrat jobs યુટ્યુબ ચેનલમાં આપનું હાર્દિક સ્વાગત છે. વિદ્યાર્થી મિત્રો, અમારી ચેનલ પર સરકારી ભરતીને લઈને તમામ અપડેટ આપવામાં આવે છે. જો તમે અમારી ચેનલ ઉપર નવા હો અને સરકારી ભરતીને તમામ અપડેટ મેળવવા માંગતા હો તો પ્લીઝ અમારી ચેનલને સબસ્ક્રાઇબ તેમજ બાજુમાં આપેલ બેલ આઇકોન પર ક્લિક કરી દેજો, જેનાથી સરકારી ભરતીની અપડેટ આપને મળતી રહેશે. My dear friend, આજનો ટોપિક છે વડોદરા મ્યુનિસિપલ કોર્પોરેશન દ્વારા જે સ્ટાફ નર્સની ભરતી જાહેર કરવામાં આવી છે તેનું વેઇટિંગ લિસ્ટ અથવા સુધારેલી યાદી પણ આપ કહી શકો છો તે જાહેર કરવામાં આવેલ છે. જો પીડીએફ ડાઉનલોડ કરવા માંગતા હો તો તેની લિંક હું આપને ડિસ્ક્રિપ્શનમાં આપી દઈશ. તો ચાલો જોઈએ સુધારેલી યાદી. તો આપની સ્ક્રીન પર જે દેખાઈ રહી છે તે છે વડોદરા મ્યુનિસિપલ કોર્પોરેશન જાહેરાત ક્રમાંક છસો ચૌદ બે હજાર ત્રેવીસ ચોવીસ સ્ટાફ નર્સ, જે લેખિત પરીક્ષા ઉમેદવારોના ગુણના મેરિટ્સ પ્રમાણે પસંદગી પામેલ ઉમેદવારો તારીખ ચાર બાર બે હજાર ચોવીસના રોજ તૈયાર કરવામાં આવેલ સુધારેલી યાદી. તો આ છે એ સુધારેલી યાદી જાહેર કરવામાં આવેલ છે, આપ જોઈ શકો છો. ડાઉનલોડ કરવાની લિંક હું આપને ડિસ્ક્રિપ્શનમાં આપી દઈશ. ડોક્યુમેન્ટ વેરિફિકેશનમાં એક ઉમેદવાર ગેરલાયક ઠરેલ છે, તેનું નામ પણ અહીં લખેલું છે, પૂજાબેન ઠાકોર, જેઓ ગેરલાયક ઠરેલ છે. જેઓને જરૂરી પ્રમાણપત્રો તેની નકલ રજૂ કરી ન હોવાથી તેઓને ગેરલાયક પણ ઠરાવવામાં આવેલ છે. આ ચાર બાર બે હજાર ચોવીસ એટલે આજની લેટેસ્ટ જે યાદી જાહેર કરવામાં આવેલ છે. તો આવી જ અપડેટ સાથે ફરી મળતા રહીશું. Thank you so much for watching this video. Jai Hind.